થોડા દિવસો થી બાંગ્લાદેશ બાંગ્લાદેશમાં હિન્દુઓ અને મંદિરો પર હુમલાઓ થઈ રહ્યા છે જેથી સમગ્ર વિશ્વમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે બાંગ્લાદેશ થઈ રહેલા હિન્દુ પરના હુમલાના વિરોધમાં સુરતના પોષ વિસ્તારના બેનરો લગાવવામાં આવ્યા છે પ્રથમા ભારતીઓ ગોરક્ષા મંચ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે બેનર લગાવવામાં આવ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરો તેવા બેનર લાગ્યા છે સાથે જ વૈશ્વિક કક્ષાએ પણ આ બાબતની નોંધ લઈને બાંગ્લાદેશ પર દબાણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે કટ્ટરવાદી મુસ્લિમ જે બાંગ્લાદેશમાં લોકો રહે છે છે એમના પર અત્યાચાર ગુજારી રહ્યા આ ખૂબ ખતરનાક છે ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું આ જે બાંગ્લાદેશમાં પર હમલા થઈ રહ્યા છે સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે